Such a weird estimate.
Hello friends, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળે તેવી કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી ઘરે જ બનાવીશું. આ કાચી કેરીની કેન્ડી ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને આ કેન્ડીને એક વખત બનાવીને તમે તેને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો અને તેની મજા પણ માણી શકો છો. તો ચાલો આ કાચી કેરીની ખાટી મીઠી કેન્ડી બનાવવાની શરૂઆત કરીએ. કાચી કેરીની કેન્ડી બનાવવા માટે સૌથી પહેલાં કાચી કેરી લઈ લેશું. અહીંયા મેં કેસર કેરી લીધી છે, તમે તમારી પસંદની કોઈ પણ કાચી કેરી લઈ શકો છો. પણ કેરીની પસંદગી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે કેરી કાચી અને કઠણ હોવી જોઈએ, પોચી કેરી નથી લેવાની, નહીં તો આપણી જે કેન્ડી છે તે પરફેક્ટ નહીં બને. હવે આ કાચી કેરીની સૌથી પહેલાં છાલ કાઢી લેશું. કેરીની છાલ કાઢી લીધા પછી કેરીને આપણે ચિપ્સમાં કટ કરવાની છે. અહીંયા તમે તમારી પસંદના કોઈ પણ શેપમાં કેરીને કટ કરી શકો છો. અત્યારે આપણે કેરીને ચિપ્સમાં કટ કરીએ છીએ, પણ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે કેરીની ચિપ્સ સાવ પતલી નથી કરવાની, તેને થોડી આ રીતે જાડી જ રાખવાની છે. તો હવે આ જ રીતે થોડી જાડી એવી કેરીની ચિપ્સ કરી લઈએ. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ કેરીને ચિપ્સમાં કટ કરી લીધી છે. તો હવે આપણે તેને બોઇલ કરવાની છે. તો તેના માટે આ ચિપ્સ કરેલી કેરીને એક કડાઈમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી તેમાં કેરીને બોઇલ કરવા માટે ત્રણ કપ પાણી ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કેરીને દસથી પંદર મિનિટ માટે પકાવીશું. કેરી જ્યારે પાકતી હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવાની કોઈ જરૂર નથી. વચ્ચે જરૂર લાગે તો એક બે વખત ચમચા વડે હલાવી લેવી, જેથી કરીને કેરીની સાઈડ ચેન્જ થઈને બધી જ સાઈડથી પાકી જાય. કેરી પાકે ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. और अगर आप मेरी रेसिपीज़ हिंदी में देखना चाहते हो तो मेरी Hindi recipe channel H N S kitchen को सब्सक्राइब करें, जिसमें आपको मेरी रेसिपीज़ हिंदी में मिलेंगी। और इस चैनल की रेसिपी लिंक मैंने डिस्क्रिप्शन बॉक्स में दी है।
બારથી તેર મિનિટ જેવું ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કેરીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કેરીનો થોડો ટ્રાન્સલ્યુસન્ટ જેવો કલર થવા લાગ્યો છે અને કેરી પહેલાં કરતાં સોફ્ટ પણ થઈ ગઈ છે. એનો મતલબ છે કે આપણી આ કેરી કેન્ડી બનાવવા માટે પરફેક્ટ કૂક થઈ ગઈ છે. આ કેરીને હવે વધારે પકાવવાની નથી. જો આપણે કેરીને વધારે પકાવશું તો તે વધારે સોફ્ટ થવાના હિસાબે આપણી કેન્ડી પરફેક્ટ નહીં બને. તો હવે આ કેરીને પાણીમાંથી કાઢી લઈ કેરીમાંથી બધું જ પાણી નિતારી લઈશું અને આ કેરીને ચારથી પાંચ મિનિટ જેવી ઠંડી થવા દેશું. કેરીને કાઢી લીધા પછી આ જે પાણી બચ્યું છે તેને ફેંકી નથી દેવાનું, તે ઠંડુ થાય પછી તેને ફ્રીઝમાં રાખી દેવું. હવે એક બાઉલ લઈ તેમાં અડધો કપ ખાંડ લેશું. તેની સાથે જ તેમાં અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલું શેકેલ જીરું પાવડર ઉમેરીશું. આ સાથે જ તમે ચાટ મસાલો અને મરી પાવડર પણ ઉમેરી શકો છો અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. ત્રણથી ચાર મિનિટ જેવું કેરી ઠંડી થયા પછી તેને પણ એક બાઉલમાં લઈ લેશું. અત્યારે જોઈ શકાય છે કે કેરીમાંથી વરાળ નીકળવાની બંધ થઈ ગઈ છે. આટલી જ કેરીને ઠંડી કરવાની છે, વધારે ઠંડી નથી કરવાની. હવે આ કેરીમાં આપણે જે મીઠું, સંચળ પાવડર અને શેકેલ જીરું પાવડર મિક્સ કરીને ખાંડ રાખી હતી તે ખાંડને ઉમેરી દઈશું અને ત્યાર પછી બાઉલને આ રીતે હલાવતા હલાવતા કેરી અને ખાંડને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા બાઉલને આ રીતે હલાવતા હલાવતા જ કેરી અને ખાંડને મિક્સ કરવાના છે, કોઈ પણ ચમચી વડે મિક્સ નથી કરવાના. કેરી અને ખાંડ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને ચોવીસ કલાક માટે રાખી દઈશું, જેથી કેરીમાં મસ્ત રીતે ખાંડ એબ્ઝોર્બ થઈ જાય. ચોવીસ કલાક પછી ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ખાંડ સરસથી ઓગળી ગઈ છે અને કેરીનો કલર જોઈએ તો તમને કેરીનો કલર જોઈને જ ખ્યાલ આવી જશે કે તેમાં ખાંડ સરસથી એબ્ઝોર્બ થઈ ગઈ છે. સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને કેરીને ચાસણીમાંથી અલગ કરી લેશું. કેરીમાંથી બધી જ ચાસણીને સરસથી નીતરવા દેશું, જેથી કરીને આપણે કેન્ડી બનાવવા માટે કેરીને સૂકવીએ તો તે ઝડપથી સુકાઈ જાય. કેરીમાંથી બધી જ ચાસણીને સરસથી સ્ટ્રેન કરીને નિતારી લીધા પછી અહીંયા એક પ્લેટ ઉપર મેં બટર પેપર રાખીને લીધી છે. હવે આ બટર પેપર ઉપર કેરીની સ્લાઇસને સરસથી છૂટી છૂટી ગોઠવી દેશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો કેરીની સ્લાઇસને ડાયરેક્ટ પ્લેટમાં પણ તમે સૂકવી શકો છો.
કેરીની સ્લાઇસને આ રીતે છૂટી છૂટી ગોઠવી લીધા પછી તેને પંખા નીચે અથવા તો તડકે સૂકવી દેશું. જો તમે કેરીની સ્લાઇસને તડકે સૂકવશો તો તે છ થી આઠ કલાકમાં જ સુકાઈ જશે, પણ પંખા નીચે તેને સૂકવશો તો તેમાં ચોવીસથી અઠ્યાવીસ કલાક જેવો ટાઈમ લાગશે. અત્યારે હું આ કેન્ડીને પંખા નીચે જ સૂકવું છું. તમે તમારી અનુકૂળતા પ્રમાણે પંખા નીચે અથવા તો તડકે કેન્ડીને સૂકવી શકો છો. આપણે જે ચાસણી સ્ટ્રેન કરીને કાઢી હતી તે ચાસણી અહીંયા મેં લઈ લીધી છે અને તેની સાથે જ કેરીને પકાવ્યા પછી જે પાણી વધ્યું હતું તે પાણી પણ લઈ લીધું છે. તો ચાસણીમાં આ પાણીને ગાળીને ઉમેરી દેશું. હવે આ ચાસણી અને કેરીના પાણીને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડો સંચળ પાવડર અને વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. હવે તમને થશે કે આ ચાસણીમાં મીઠું ને તીખાની ભૂકી, સંચળ પાવડર બધું ઉમેર્યા પછી તેનું શું બનાવવાનું છે? તો આપણું આ મેંગોનું શરબત એટલે કે કાચી કેરીનું શરબત તૈયાર થઈ ગયું છે. તો ચાલો આ કાચી કેરીના શરબતને સર્વ કરીએ. તો તેના માટે સર્વિંગ ગ્લાસમાં સૌથી પહેલાં બરફના ટુકડા ઉમેરીશું અને તેની સાથે જ આપણે જે શરબત તૈયાર કર્યું છે તે શરબત ઉમેરીશું. પણ આખો ગ્લાસ આ શરબતથી નથી ભરવાનો, સિત્તેર ટકા ગ્લાસ આ શરબતથી ભરીશું, કેમ કે આ શરબત થોડું ગળ્યું હશે અને ચાસણીના લીધે તે થોડું ઘટ પણ હશે. તો તેને આપણે પાણી ઉમેરીને ખાંડનું કોન્સન્ટ્રેશન હોય તેને ડાયલ્યુટ કરશું. તો ત્રીસ ટકા જે ગ્લાસ ખાલી રાખ્યો છે તેમાં ઠંડુ પાણી ઉમેરીશું અને બધી જ વસ્તુને ચમચી વડે સરસથી મિક્સ કરી લઈ તેને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું આ ઉનાળાની ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે તેવું કાચી કેરીનું શરબત. સાતથી આઠ કલાક જેવું કેન્ડીને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ઉપરની સાઈડેથી તે ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે, પણ નીચેની સાઈડથી હજી તેમાં થોડું મોઇશ્ચર છે, એટલે કે તે થોડી ભીની છે. તો આ બધી જ કેન્ડીને બટર પેપરમાંથી કાઢી લઈ પ્લેટમાં લઈ લેશું અને ત્યાર પછી આ કેન્ડીને પ્લેટમાં સરસથી છૂટી છૂટી ગોઠવી દેશું. જે ભીની સાઈડ હોય તેને આપણે ઉપર રાખીશું, જેથી તે સરળતાથી સુકાઈ જાય. આ કેન્ડી જ્યારે સુકાતી હોય ત્યારે વચ્ચે તેની સાઈડ ચેન્જ કરી લેવી. અને હવે આ કેન્ડીને સુકાતા અંદાજે ત્રણથી ચાર કલાક જેવો જ ટાઈમ લાગશે, કેમ કે કેન્ડી ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે. અને આ કેન્ડીને આપણે સૂકવીને ક્રિસ્પી નથી કરવાની, તેમાં થોડું મોઇશ્ચર રહેવા જ દેવાનું છે, જેથી તે ખાવાની ખૂબ જ મજા પડે. ત્રણથી ચાર કલાક જેવું સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ કેન્ડી મસ્ત સુકાઈ ગઈ છે. અહીંયા તેને આપણે હાથમાં લઈએ તો તે હાથમાં ચોંટતી નથી અને બધી કેન્ડી આ રીતે છૂટી છૂટી છે. તો આ રીતે કેન્ડી સુકાઈ જાય અને થોડી અંદરથી સોફ્ટ હોય એટલી આપણે સૂકવવાની છે. આ કેન્ડીને કાપીને જોઈએ તો તમે જોઈ શકો છો કે થોડી આ કેન્ડી ચીવી હોવી જોઈએ. તો આપણી આ કેન્ડી પરફેક્ટ સુકાઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું અને ત્યાર પછી અહીંયા મેં દરદરી પીસેલી ખાંડ લીધેલી છે, કેમ કે મારી પાસે જે ખાંડ હતી તેના દાણા જાડા હતા, પણ તમારી પાસે ઝીણી ખાંડ હોય તો તે ઝીણી ખાંડ લેવી. તો તેને આ રીતે અધકચરી પીસવાની જરૂર નથી. હવે આ અધકચરી પીસેલી ખાંડને આપણે જે કેન્ડી બનાવી છે તેમાં ઉમેરીશું અને તેને ખાંડ સાથે સરસથી મિક્સ કરીશું. આ રીતે અધકચરી પીસેલી ખાંડ ઉમેરીશું તે કેન્ડીની ઉપર એક લેયર બનાવશે અને આપણે જ્યારે આ કેન્ડીને ખાશું ત્યારે તેનો એક મસ્ત ટેસ્ટ આવશે. હવે અહીંયા જોઈ શકાય છે કે કેન્ડી ઉપર ખાંડ સરસથી કોટ થઈ ગઈ છે. તો હવે આ કેન્ડીને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી કરીને જે એક્સ્ટ્રા ખાંડ છે તે અલગ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડમાં કેન્ડીને કોટ કર્યા પછી આપણી આ કેન્ડી કેટલી મસ્ત તૈયાર થઈ છે. તો આપણી આ ખાટી મીઠી કાચી કેરીની કેન્ડી તૈયાર છે. આ કાચી Keri ni candy ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ કાચી કેરીની સિઝનમાં આ કેન્ડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.